एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
નમસ્કાર, હું છું હિના. અમારી વિશેષ રજૂઆત પરથમ દેવમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આપણી સફરમાં પહોંચી ગયા છે જામનગર, જ્યાં કરીશું સપડા ગામમાં બિરાજિત સિદ્ધિવિનાયક મહારાજના દર્શન. કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી અને આવી જ શ્રદ્ધા ભક્તોને જોડાયેલી છે સપડા ગામમાં બિરાજિત સિદ્ધિવિનાયક ગણેશ સાથે. કહેવાય છે કે ગણેશ અહીંયા બાધા માનતા સાથે આવતા અને બાધા માનતા સાથે ન આવતા ભક્તોની પણ મનોકામના સિદ્ધ કરે છે. તો આવો આજે આપણે પણ દર્શન કરી લઈએ સપડા ગામમાં બિરાજિત સિદ્ધિવિનાયક મહારાજના.
સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, નુરવી પૂર્વી પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची, કંઠી ઝળકે માળ.
જામનગરથી કાલાવાડના માર્ગ પર 20 કિલોમીટર દૂર આવેલું છે સપડા ગામ. સપડા ગામમાં રૂપારેલ નદીના કાંઠા પર બિરાજે છે સિદ્ધિવિનાયક ગણેશ. આમ તો આ મંદિરની સ્થાપના ક્યારે થઈ તેનો ચોક્કસ કોઈ સમય નથી, પરંતુ સિદ્ધિવિનાયકના આ મંદિરની સ્થાપના 5 સદી પહેલા થઈ હોવાનું કહેવાય છે. સપડામાં બિરાજતા સિદ્ધિવિનાયકની સ્થાપના સાથે પણ ચમત્કારિક કથા જોડાયેલી છે. કહેવાય છે કે વર્ષો પહેલા આ ગામમાં રહેતા એક ગુર્જર સુથારને ગણેશજી સપનામાં આવ્યા હતા અને ગામની રૂપારેલ નદીમાં ગણેશજીની મૂર્તિ દટાયેલી હોવાનું સુથારને સપનું આવ્યું હતું. ત્યારબાદ ગુર્જર સુથારે રૂપારેલ નદીમાંથી મૂર્તિ બહાર કાઢી નદીના કાંઠા પર જ ગણેશજીની સ્થાપના કરી હતી, જે આજે પણ સિદ્ધિવિનાયકથી ઓળખાય છે.
એ સમયે એ ગણેશજી મહારાજની પ્રતિભા રૂપારેલ નદીના તળિયામાં હતી ને 7 દિવસ સુધી ગુજર સુતારને સપનામાં આવી કે મારો વજન ફૂલ જેવો છે, તું મને તારા બળદ ગાડામાં બેસાડ ને હું જ્યાં ઊભી રહીએ ત્યાં મારા નામની એક ડેરી બનાવ, ગણેશ મારે ડેરી બનાવ. જે અત્યારે તમે સપડા સિદ્ધિવિનાયક મંદિર નિજ મંદિર જોવો છો એ ઐતિહાસિક એ સમયની યાદગીરી છે.
સપડા સિદ્ધિ વિનાયક મંદિરમાં રહેલી ભગવાન ગણેશની મૂર્તિ એવી છે કે જાણે ગણેશજી ભક્તોને નિહાળી રહ્યા હોય. સામાન્ય દિવસ હોય કે ગણેશ ચતુર્થીનું પર્વ હોય, અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે. સિદ્ધિ વિનાયકમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો વિવિધ માનતાઓ પણ માને છે અને માનતાઓ પૂર્ણ થતા તેઓ અહીં અચૂક દર્શન માટે આવે છે. વર્ષોથી સિદ્ધિ વિનાયક મંદિર પર દર્શને આવતા ભક્તોનું માનીએ તો સિદ્ધિ વિનાયક દાદા ભક્તોની દરેક માંગને પૂર્ણ કરે છે તેવું ભક્તો ખુદ જણાવી રહ્યા છે.
20-20એક વર્ષથી આ નોનસ્ટોપ દર ચોથના અહીં દર્શને આવું છું અને અહીંનું જે કુદરતી જે વાતાવરણ સૌંદર્ય છે તથા દાદાની જે મહેરબાની છે, આપણા દરેક ગામોની અંદર એની જે શ્રદ્ધા છે બહુ અતૂટ છે.
અને જામનગરથી ઘણા દર્શનાર્થીઓ અહીં દર્શનાર્થે આવે છે અને પોતાની માનતાઓ રાખે છે અને માનતાઓ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે અને પોતાની આસ્થા અહીંયા કાયમ ટકી રહે છે.
સપડામાં આવેલા સિદ્ધિવિનાયક મંદિરમાં આસપાસના ગામોના ખેડૂતો પણ અતૂટ શ્રદ્ધા ધરાવે છે. ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી કરે તે પહેલા આ મંદિર પર આવે છે અને એક પથ્થર અહીંથી લઈ જાય છે. ત્યારબાદ તે પોતાના ખેતરમાં પથ્થરની સ્થાપના કરે છે. એવી માન્યતા છે કે અહીંથી લઈ જઈ ખેડૂતો પોતાના ખેતરમાં પથ્થરની સ્થાપના કરે તો તેઓના પાકને ઉંદર નુકસાન કરતા નથી. ખેડૂતોનો પાક જ્યારે પાકી જાય ત્યારે ખેડૂત જે તે પાક અને પથ્થર લઈ મંદિર પર આવે છે અને પોતાની માનતાને પૂર્ણ કરે છે.
પ્રસાદમાં કામ હોય, કપાસ વાવેલો હોય, પણ અહીંથી જે માનતા માને અને સાચા મનથી ગણપતિ દાદાનું સ્મરણ કરી અને પથ્થર લઈ અને વાડીમાં એનું સ્થાપન કરે એટલે ઉંદરનો ત્રાસ જે છે એ બંધ થઈ જાય છે. અને એ પથ્થર લઈને પાછો એ પથ્થરને જે આપણે વાવેતર કર્યું હોય, મગફળી વાવી છે તો યથાશક્તિ પ્રમાણે મગફળી દઈ જાય, ઘઉં વાવ્યો હોય તો ઘઉં દઈ જાય.
સિદ્ધિવિનાયક મંદિર પર પગપાળા ચાલીને જવાનો પણ અનેરો મહિમા છે. વૈશાખ અને ભાદરવા મહિનામાં આવતી ચતુર્થી પર મોટી સંખ્યામાં ભક્તો અહીં પગપાળા આવે છે અને પોતાની માનતાઓ પૂર્ણ કરે છે. ચતુર્થી પર અહીં મહાયજ્ઞ યોજવામાં આવે છે, ભંડારો પણ યોજવામાં આવે છે અને સાથે ભજનનું પણ આયોજન થાય છે, જે તમામ કાર્યક્રમોમાં હજારોની સંખ્યામાં ભક્તો ભાગ લે છે. ભરત ચૌહાણ, GSTV, Jamnagar. કેવી રીતે કરશો રાશિ પ્રમાણે ગણેશજીની પૂજા, કયા મંત્રોનો કરશો જાપ, તે જણાવશે અમારા સહયોગી કૃષ્ણા સાથે શાસ્ત્રીજી સ્નેહલ જોશી, પરંતુ એક નાનકડા વિરામ બાદ.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી વિશેષ રજૂઆત પરથમ દેવ. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આજના એપિસોડમાં અમે આપને જણાવવાના છીએ કે કઈ રાશિના જાતકોએ ગણપતિજીને કયું ફૂલ અર્પણ કરવું, કઈ મીઠાઈનો ભોગ ધરાવો અને કયો મંત્રનો જાપ કરવો. તો સાથે જણાવીશું શ્વેતાર્ક ગણેશ વિશે કેટલીક રોચક વાતો અમારી વિશેષ રજૂઆત પરથમ દેવમાં.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
તો 12 રાશિઓના જાતકોએ કઈ રીતે ગણેશજીની પૂજા અર્ચના કરવી, કઈ મીઠાઈ ધરાવવી, કયા ફૂલો ધરાવવા તે વિશે જ વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે.
જય ભગવાન.
જય ભગવાન. સ્નેહલભાઈ, સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકો વિશે કે આ ત્રણેય રાશિના જાતકોએ ગણેશજીને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ?
ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિત્યજંબો ફલ ચારુભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વરપાદ પંકજમ. વિઘ્નેશ્વર પાદ પંકજમ. વિઘ્નેશ્વરની પૂજા અર્ચના કરવાથી બારે બાર જાતિના રાશકોના જીવનના સર્વ પ્રકારના મનોકામના ભગવાન ગજાનન વિઘ્નેશ્વર પરિપૂર્ણ કરે છે. પણ તે છતાં જે રાશિ છે એ રાશિના સ્વામીઓ અને એના દેવતાની પૂજા અર્ચના અને રાશિના વ્યક્તિઓએ ગણપતિની વિશેષ પૂજા અર્ચના કરવાથી વિશેષ ફૂલ વડે, વિશેષ મંત્ર વડે અને કોઈ વિશેષ ભગવાનને નૈવેદ્ય ધરાવવાથી શું શું ફળની પ્રાપ્તિ થાય છે. ધારો કે મેષ રાશિ, મેષ રાશિના જાતકે ગણપતિ ભગવાનને લાલ પુષ્પથી પૂજન કરવું. રક્ત પુષ્પે પૂજિતામ, રક્તગંધ, રક્ત ભગવાનને લાલ ગંધથી પૂજા કરવી, ભગવાનને લાલ ફૂલ અર્પણ કરવું, ગોળની વસ્તુમાંથી બનાવેલો પ્રસાદ અર્પણ કરવો, ભગવાનને પાણીની અંદર ગોળ મિશ્રિત કરી ભગવાનને ઉપર અભિષેક કરવો અને એ વખતે સુમુખાય નમઃ અથવા તો વક્રતુંડાય નમઃ આ મંત્રના જપ કરવાથી મેષ રાશિના વ્યક્તિઓને પરમ તત્વની કૃપાથી, ભગવાન વક્રતુંડની કૃપાથી સર્વ પ્રકારના એના મનોરથ કાર્ય સિદ્ધ થાય છે. વૃષભ રાશિના જાતકે ગણેશજીને મોગરાનું ફૂલ, સફેદ ફૂલ જે મોગરાનું હોય છે તે અર્પણ કરવું, ભગવાનનું પૂજન કરવું, સફેદ ચંદનથી પરમ તત્વની પૂજા કરવી, નાળિયેરની બનાવેલી, નાળિયેર શ્રીફળ હોય છે, નાળિયેરની અંદરથી જે કંઈ મીઠાઈ બનાવવામાં આવે છે એવી સફેદ મીઠાઈ, શ્રીફળની અંદરથી બનાવેલી સફેદ મીઠાઈ ભગવાનને અર્પણ કરવી અને ભગવાનનું એક દંતાય નમઃ એ શ્લોક બોલી ભગવાનનું પૂજન અર્ચન કરવું.
સફેદ વસ્તુથી ભગવાનની પૂજા કરવી. જ્યારે મિથુન રાશિના વ્યક્તિઓએ, મિથુન રાશિના જાતકોએ ભગવાનની દુર્વાથી પૂજા કરવી. ધરો, જેને આપણે દુર્વા કહીએ છીએ, ધરો વડે પૂજા કરવી. મૂગના લાડુનો પ્રસાદ ધરાવો. ભગવાનને ઓમ કપિલાય નમઃ એ મંત્રનો જપ કરી પરમ તત્વને પ્રસન્ન કરવા માટે ભગવાનના મંત્ર જપ કરી અને ભગવાનનું સ્મરણ કરવું.
જી.
હા.
સ્નેહલભાઈ, કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો તેમણે ગણેશજીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ?
કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોએ, કર્ક રાશિના જાતકોએ વિશેષ સફેદ ફૂલ લઈ ભગવાનની પૂજા કરવી. ભગવાનની સફેદ વસ્તુઓ વડે, સફેદ ગંધથી ભગવાનને શ્વેતાર્કથી પૂજા કરવી. ધરો ગણપતિજીને અર્પણ કરવો, ગણેશજીને દુર્વા વડે તેમની પૂજા કરવી. સફેદ કલરની માવાની મીઠાઈ ભગવાનને ધરાવવી અને ઓમ ગજકર્ણકાય નમઃ, ગજકર્ણકાય નમઃ એ મંત્રનો, જેનું કાન છે એ હાથીના જેવા કાન છે, એવા ગણપતિ ભગવાનની પૂજા કરવી. જ્યારે સિંહ રાશિના જાતકોએ કેસરી ફૂલ વડે, સિંદૂર વડે ભગવાનની પૂજા કરવી અને ભગવાનને ચડાવેલું સિંદૂર પોતે કપાળની અંદર તિલક કરવું, બુંદીના લાડુનો પ્રસાદ ધરાવવો અને વિશેષ લંબોદરાજ નમઃ એ મંત્રનો જપ કરવો. મંગળના પરવાળાનું માળા લઈ, મૂંગાની માળા, જેને મૂંગાની માળા કહેવામાં આવે છે, મૂંગાની માળા વડે ભગવાનના મંત્રનો જપ કરવો. જ્યારે કન્યા રાશિના જાતકોએ દુર્વા વડે, ધરો વડે ભગવાનની પૂજા કરવી. ચોખાને કેસરની અંદર ચોળી, કેસર સાથે ચોખાને મિશ્ર કરી અને કેસરવાળા ચોખા કરી ભગવાનને ઓમ વિકટાય નમઃ, ઓમ વિકટાય નમઃ એ મંત્રનો જપ કરવો અને મૂંગાનું, મગની દાળનું, મગ હોય, મગથી ભગવાનની નૈવેદ્ય બનાવી મગ વડે ભગવાનની વસ્તુ, ભગવાનને મીઠાઈ મગની અંદરથી, મગની દાળની અંદરથી મીઠાઈ બનાવી અને ભગવાનની પૂજા કરવી.
જી. સ્નેહલભાઈ, વાત કરીએ તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોની તો તેમણે કેવી રીતે ગણેશજીને રીઝવવા જોઈએ?
તુલા રાશિના જાતકોએ ભગવાનને તીર્થોદકથી, એમાં વિશેષ ગંગાજળથી ભગવાનને સ્નાન કરાવવું. દરરોજ ગંગાજળ વડે સ્નાન કરાવી ભગવાનને રક્ત પુષ્પેહિ સુપૂજિતામ, રક્તગંધેહિ સુપૂજિતામ, રક્તગંધ રક્ત પુષ્પ વડે ભગવાનને પૂજા કરવી. વિશેષ ભગવાનની ડાંગરથી પૂજા કરવી, જેથી કરી એમના ત્યાં લક્ષ્મીનો વિશેષ ફાયદો થશે. સફેદ મીઠાઈનો ભોગ લગાવવો અને આ પૂજા કરતા કરતા વિઘ્નનાશાય નમઃ, વિઘ્નનાશાય નમઃ, વિઘ્નને દૂર થાય અને જીવનમાં સર્વ મનોરથ પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી પ્રાપ્ત થાય એટલા માટે વિઘ્નનાશાય નમઃ એ મંત્રનો જપ.